હરિઓમ હરિઓમ, લાય ઘડીક ચોપડી વાંચી લઉં, બીજું હું.
ભીખી, આ અગિયાર વાગવા આવ્યા છે, હવે બપોરની રસોઈ ક્યારે કરવાની છે?
મમ્મીજી, ભોલી આવશે ને એ કર નાખશે.
હવે એનું શું નક્કી હોય, એ પિયરથી ક્યારે આવશે, ભોલો ક્યારે એને લેવા ગયો હોય.
મેં હમણાં ભોલીને ફોન કર્યો તો એણે કીધું કે અમે નીકળી ગયા છીએ, બસ હવે પહોંચવામાં જ હશે.
એ હારું, બીજું હું તમને હારું લાગે એમ કરો.
મમ્મી, તમને એક વાત પૂછું?
હા બોલ ને બેટા.
આ ભોલી એના ઓલા પેલા ઘરની દીકરી છે, એ હારે લઈને તો નહીં આવે ને એના પિયરથી?
ના ના, હવે એ તો આપણે લગ્ન પહેલા જ બધી વાત થઈ ગઈ છે.
તો વાંધો નહીં મમ્મી, બાકી તો હું છે ને મારા છોકરાને એની હારે નહીં રમવા દઉં હો. આ બીજાના ઘરનું લોહી મારા ઘરમાં નથી જોતું હો.
હા હવે તું ચિંતા ન કર, ભોલી અને ભોલીના છોકરો આવી જશે ને, ભોલી ને ભોલાનો, પછી છે ને એ પેલા ઘરની છોકરીને ભૂલી જશે.
મમ્મી, મને આ ભોલાભાઈના ભવિષ્યની ચિંતા થાય છે હો.
શું?
આ આપણે ભોલાભાઈના લગ્ન સાદાઈથી કર્યા છે અને આમે ભોલીના મા બાપે તો કાંઈ કરિયાવરમાં દીધું નથી. આ તો કદાચ અમે નોખા થાશું તો ઈ વાપરશે હું?
એ બેટા, સમય આવે ને ત્યારે જોયું જશે. આમ પણ એનું આણું તો હજી બાકી જ છે ને, ત્યારે હું એની મમ્મી હારે વાત કરી લઈશ.
એ હારું મમ્મી.
રાધિકા, હવે તું ઊભી થા, દાળ ભાતનું કુકર તો મૂકી દે, બાકી બધું આવીને કરી નાખશે એ ભોલી.
મમ્મી, આ જ્યારથી ભોલાભાઈના છૂટાછેડા થયા છે ને ત્યારથી બધી ઘરની જવાબદારી મારે માથે આવી ગઈ છે, પણ હવે ભોલી આવી ગઈ છે તો હવે મને થોડીક શાંતિ લેવા દ્યો ને. આ મારા છોકરાએ તો તમને તો ખબર છે ને કેવા તોફાની છે, કાઠીના કરા જેવા. હું તો એનથી હાવ કંટાળી ગઈ છું. આમાંથી જ નવરી નથી પડતી છોકરામાંથી.
હા બટા, એ વાત સાચી, પણ આમેય ભોલી આ ઘરમાં નવી નવી છે ને, જો તું થોડુંક ધ્યાન આપ ને તો એ બધું શીખી જાય.
એ ટાઈમ આવશે ને ત્યારે બધું થઈ જશે મમ્મી.
આ જો લે, ભોલી આવી ગઈ.
જય શ્રી કૃષ્ણ મમ્મી, જય શ્રી કૃષ્ણ ભાભી.
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને ભોલો ક્યાં છે, કેમ દેખાતો નથી?
મમ્મી, એ મને મૂકીને છે ને ઓફિસે ગયા છે, એને થોડું કામ હતું ને એટલે. સારું કર્યું ભોલી તું આવી ગઈ. આ ઘરમાં તો હું હાવ કંટાળી ગઈ હતી એકલી એકલી.
ભોલી બટા, ઘરે બધા મજામાં તો છે ને?
હા મમ્મી, બધા મજામાં છે ને તમને જય શ્રી કૃષ્ણ કીધા છે મારી મમ્મીએ.
એ હારું હારું, જય શ્રી કૃષ્ણ. ભોલી બેટા, તને કઈ થયું છે? તારું મોઢું કેમ આમ પડી ગયેલું લાગે છે?
મને એવું લાગે છે મમ્મી, એને પિયર મૂકીને અહીંયા આવવું પડ્યું ને ઈ થોડુંક અઘરું લાગ્યું છે કા?
બેટા, નવું નવું હોય ને ત્યારે એવું થોડુંક લાગે. અને આમેય ભોલી, આ ઘર તો તારું જ છે ને. હવે હવે તું ઊભી થા અને રસોડું સંભાળ.
હા મમ્મીજી. અરે ભોલી, આય બેસ. ભાભી, બે છોકરાઓ ક્યાં ગયા? હમણાં તો આવ્યા તમારી પાસે. અરે ભોલી, એને ટ્યુશનનો ટાઈમ થઈ ગયો તો ને એટલે એ ટ્યુશનમાં ગયા છે. હમણાં જોજે ઘરે આવશે ને એટલે પાછા તોફાન શરૂ. હા, ઘરમાં છોકરા હોય ને એટલે રોનક હોય. હા ભોલી, વાત તો તારી સાચી છે હો. હા ભાભી, તમારી વાત સાચી છે. મને પણ મારી દીકરીની બહુ યાદ આવે છે. એની સાથે આ ચાર દિવસ ક્યાં નીકળી ગયા ને ભાભી, એની કઈ ખબર જ ન પડી. ને આજે હું અહીંયા આવતી હતી ને ત્યારે મારી દીકરી બહુ રોવા મળી. મને અહીંયા આવવાની ના પાડતી હતી. બોલો, ચાર વર્ષથી મેં મારી દીકરીને મારાથી આઘી કરી જ નથી ભાભી. અને આજે એને મૂકીને આવતા મારો જીવ નહોતો હાલતો. જો તારે તારી જિંદગી સુખેથી જીવવી હોય ને ભોલી, તો તારે તારા બાળકથી આઘું રહેવું જ પડશે. પણ ભાભી, એના પિતા બદલાયા છે, એની માં તો હું જ છું ને. ભોલી, એ તારો પ્રશ્ન છે. આમે તારે તો હવે તારું અને ભોલાભાઈનું વિચારવાનું હોય, બીજું બધું કાંઈ વિચારવાનું ન હોય. તું એમ માની લે કે તારી દીકરીના નસીબ જ ખરાબ હશે. હા, અને એ બધું છોડ, આજે સાંજે છે ને ઢોસા બનાવવાના છે. મેં ખીરું આથી દીધું છે, છોકરાએ ઢોસાનું વેન કર્યું છે એટલે હો. હા ભાભી, સારું, હવે હું છોકરાઓને ટ્યુશનમાંથી લેતી આવું ને થોડીક શાકભાજી લેતી આવું. ત્યાં સુધીમાં તું છે ને બધું ઘરનું કામ પતાવ. હા હા, સારું ભાભી.
ભોલી, કોનો ફોન હતો?
મમ્મી, મારી દીકરીનો ફોન હતો. એ કહેતી હતી તું ક્યારે આવીશ ક્યારે આવીશ એમ કરતી હતી. મેં એને કીધું હું છે ને તારી માટે ઢીંગલી લેવા આવીશું અને બહુ દૂર આવીશું, થોડીક વાર લાગશે, પછી હું આવું છું. હા, તું છે ને એના નાના નાની સાથે શાંતિથી રહેજે. મમ્મીજી, મારી દીકરીને છે ને મારી બહુ યાદ આવતી હતી ને એ રડતી હતી.
હા બેટા, ધીમે ધીમે જેમ જેમ સમય જશે ને એમ એમ પછી એને ટેવ પડી જશે તારી વગરની રહેવાની.
હા મમ્મી, પણ હજી નાની છે ને એટલે થોડીક વધારે તકલીફ પડે.
ભોલી, નાનેથી જે ટેવ પડે ને એ સારું, ને આમે તે પછી મોટા થઈને છે ને બહુ તકલીફ પડે. આમે તારા ભાઈ ભાભી તો બહુ સારા છે, એને દીકરીની જેમ જ રાખે છે ને.
હા મમ્મી, તમારી વાત સાચી છે. મારી ભાભી તો મારી દીકરીની બીજી માં છે, એટલે તો મને ચિંતા નથી. નહીતર એક માને એનું બાળક મૂકીને આવતા જીવ ન ચાલે મમ્મી.
હા બેટા, કોઈ પણ જગ્યાએ પતિ પત્નીનું છૂટું થાય કે પછી એનો પતિ મરણ પામે કે માં મરણ પામે તો એની સજા તો બાળકને જ ભોગવવી પડે છે. છૂટાછેડામાં તો છે ને બેટા, જો એવું છે, સાસરિયામાં બાળકને લઈને આવો તો એ લોકોને તકલીફ પડે અને મૂકીને આવો તો પછી તમને તકલીફ પડે.
હા મમ્મી, સ્ત્રીના જીવનમાં તો તકલીફ જ રહેવાની. ભગવાન જેટલું સુખ આપે ને હામું એટલું દુઃખ આપી દે છે.
હા બેટા, એમાં કાંઈ આપણા હાથની તો વાત નથી ને.
મેં ભલે ને બીજી વાર લગ્ન કર્યા, પણ મને એક વાતની તો ખુશી જ છે મમ્મી, કે મને સાસુ છે ને માં જેવા મળ્યા, અને એટલે જ મમ્મી હું પોતાને ભાગ્યશાળી માનું છું.
બેટા, હું પહેલી વાર કે બીજી વારમાં કાંઈ માનતી નથી. તારી અને ભોલાની જોડી તો ભગવાને પહેલેથી જ બનાવી હશે.
હા મમ્મી, જેવું બની શકે. સારું ચાલો, હું રસોડામાં જાઉં, હમણાં ભાભી બંને છોકરાને લઈને આવી જશે.
હા, આવતાની સાથે જ બે છોકરા પાછા રસોડામાં જ જશે, ભૂખ્યા થયા હોય ને.
એમાં પાછા આજે ઢોસા બનાવવાના છે, એટલે બંને છોકરાઓ ખુશ થઈ જશે.
આમે બેટા, છોકરાને બહુ ભાવે છે ઢોસા.
હા મમ્મીજી, મારી દીકરીને બહુ ભાવે ઢોસા. હું ત્યાં હતી ને ત્યારે દસ પંદર દિવસે એને ઢોસા તો બનાવી જ દેતી.
બેટા, પાછી તું તારી દીકરીને યાદ કરવા મળી. જા તું હવે રસોડામાં, અને મારું કંઈક કામ હોય ને તો મને કહેજે.
હા મમ્મીજી, જાઉં છું.
હે ભગવાન, હે કૃષ્ણ કનૈયા, હું કેટલા કઠોર હૃદયની બની ગઈ છું. મેં એક માને એના બાળકથી જુદી કરી. આ તો બધા નસીબના ખેલ છે, એમાં ભોલી અને એની દીકરીનો શું વાંક છે ભગવાન? એ નાનકડી ફૂલ જેવી દીકરી એની મા વગર કેમ રહેતી હશે? મેં મારા દીકરાના લગ્નના મોહમાં મેં ફૂલ જેવી દીકરીને એને માથી અળગી કરી નાખી. મેં મારા દીકરાના લગ્નના મોહમાં એક બાળકના નિહાકાનું પોટલું બાંધી લીધું. એ દીકરીનો પિતા ભલે ગમે તે હોય, પણ એને જન્મ આપનારી માં એ તો મારી વહુ જ છે ને. હવે તો હું આ વાતનો અંત લાવીશ, મોટી વહુને સમજાવીશ અને ભોલીની દીકરીને અહીંયા દીકરી તરીકે લઈ આવીશ. નહીતર ભગવાન પણ મને ક્યારેય માફ નહીં કરે. હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ ભોલીને ને ભોલાના લગ્નને ઘણા દી થઈ ગયા અને હવે પાછો મારે મોટી વહુની દીકરી એટલે કે મારા મોટા દીકરાની દીકરીનો બર્થડે આવે છે, તો હવે એને કંઈક લઈ દેવું પડશે ને.
મમ્મીજી, શું વિચારો છો તમે?
આ કાંઈ નહીં, આપણી ટીણીનો બર્થડે આવે છે કે નહીં, તો મેં કીધું એને કંઈક લઈ દઉં ને એમ, નહીતર કહે બા તો સાવ જૂના જમાનાના રહ્યા.
હા મમ્મી, એ વાત તો સાચી હો, એ તો પાછી બહુ તોફાની છે.
અરે બેટા, દીકરીને તો મા બાપના ઘરે જ તોફાન કરવાનું મળે, બાકી હાહરાના ઘરે તો નકરી જવાબદારી જ હોય.
ઈ વાત તો સાચી હો મમ્મી, અમને અહીંયા ક્યાં નખરા કરવા મળે છે?
લ્યો બોલો, હવે મારા જેવી સાસુ તો નસીબદારને મળે. તમે બે એટલું નસીબદાર છો કે તમને મારી જેવી હાહુ મળી. મળી હોત ને કોક તો ખબર પડત તમને તે હો.
હા હો મમ્મી, ઈ વાત તમારી સાચી. હા મમ્મી, હું તમારી વાત સાથે પૂરેપૂરી સહમત છું. મમ્મી, મારે તમને એક વાત પૂછવી હતી.
હા બેટા, શું કેવું છે કેને?
હવે ઈ બધું મૂકો ને અને સાંભળ ભોલી, પરમ દિવસે ટીણીનો બર્થડે છે, એટલે તારે એને તૈયારી કરવામાં મને મદદ કરવી પડશે હો ને? હા ભાભી, ટીણીનો બર્થડે આપણે ધામધૂમથી ઉજવશું. હા ભોલી, આપણે બંને બાળકોના જન્મદિવસ ધામધૂમથી જ ઉજવીએ છીએ. દર વખતે તો એના ફ્રેન્ડ સર્કલને બોલાવીએ છીએ, આ વખતે તો થોડાક સગાવાલાને બોલાવી લેશું.
હા બેટા, તમને બેયને સારું લાગે ને એમ કરજો.
કેક અને ઘરનું ડેકોરેશન હું સંભાળી લઈશ, કારણ કે મને ખબર હોય મારી દીકરીને શું ગમે છે ને શું નહીં. અને પાછું મને તો બધું પરફેક્ટ જ જોશે.
હા બેટા, તમે બંને મળીને વિચારી લેજો શું કરવું ને શું નહીં. અને ભોલી, તું શું પૂછતી હતી મને?
મમ્મીજી, હું એમ કહેતી હતી કે ટીણીનો બર્થડે કાલે છે, તો મારી દીકરીનો બર્થડે પરમ દિવસે છે, તો હું એક દિવસ અ, મારા પિયરમાં આંટો મારી આવું એમ. ના, બિલકુલ નહીં, તારે પિયર નથી જવાનું. આ આ- આપણે બર્થડે ને બીજે દિવસે આટલા બધા મહેમાન હોય અને ઘર કેવું થઈ ગયું હોય, પછી ઘરના કામ કોણ કરશે? પણ ભાભી, હું બપોર સુધીમાં બધું કામ કરીને પછી જાઉં તો? મારી દીકરીને પણ એના બ- જન્મદિવસ ઉજવવાનો બહુ શોખ છે, તો હું જાતી આવું. ભોલી, હવે તું છે ને આ શું બોલે છે? તને નથી ખબર કે હવે તારે છે ને તારી દીકરી પ્રત્યેની લાગણી છે ને એ છોડવી પડશે. હવે તારે છે ને તારું અને ભોલાભાઈનું વિચારવાનું છે, અને આ તારી દીકરી છે ને હવે તારી નહીં પણ તારા પિયરિયાની જવાબદારી છે.
એક મિનિટ મોટી વહુ, ભોલી હવે પિયર જાશે અને એની દીકરીને લઈને અહીંયા આવશે. લગ્ન પહેલા આપણે ભલે ને જે શરત કરી હોય, પણ ભોલીની દીકરી તો અહીંયા જ રહેશે. ભોલી, તું અને ભોલો જાઓ અને તારી દીકરીને અહીં લઈ આવો.
સાચે જ મમ્મી?
હા બેટા, હવે તારી દીકરી તારી નહીં, તારી અને ભોલાની બંનેની દીકરી થશે અને ઈ અહીંયા જ રહેશે.
ના મમ્મી, એવું ક્યારેય નહીં થઈ શકે, કારણ કે એની દીકરી આ ઘરનું લોહી નથી, એટલે એવું ક્યારેય નહીં થઈ શકે, એ આ ઘરમાં નહીં રહી શકે. મારા છોકરાઓ એની છોકરી સાથે નહીં રહે. એની છોકરીનું જેવું નસીબ છે ને એવું એને ભોગવવા દ્યો.
તો મોટી વહુ, તુંય સાંભળી લે, હવે તુંય તારા પરિવારને લઈને અહીંથી વહી જા જા. મેં પણ ભોલીની જેમ બીજા લગ્ન કર્યા છે અને તારો વર છે ને એ મારા પેલા ઘરનું સંતાન છે.
મોટી વહુ, અત્યાર સુધી મેં કોઈને વાત નહોતી કરી, પણ તું એક વાતનો મને જવાબ દે કે બે ભાઈઓમાં તને કઈ ફેર લાગ્યો? એ બે હગા ભાઈ કરતા વિશેષ રહે છે, તો પછી ભોલીની દીકરી અને પછી એનું બીજું સંતાન આવશે એ કેમ ન રહીએ કે?
મમ્મી, તમે આ શું બોલો છો?
હું જે બોલું છું ને એ સાચું જ બોલું છું. અને ભોલીની દીકરીને જન્મ આપનારી તો ભોલી જ છે ને. એક માને એના બાળકથી ક્યારેય જુદું ન કરાય.
મમ્મી, તમારી વાત સાચી છે. આપણે આજે જ ભોલીની દીકરીને લેવા એના ઘરે જઈશું. મમ્મી, ભાભી, તમારા લોકોના આ ઉપકાર હું ક્યારેય નહીં ભૂલું. હા ભોલી, હવે તું જરાય ચિંતા ન કરતી. તારી દીકરી ઈ મારી દીકરી.
બસ બેટા, હવે મને શાંતિ થઈ હો.
હાલ ભોલી, હવે એક સરસ મજાનું ગીત ગાઈ લે લે આ ખુશીમાં. દીકરી મારી ડાય ને પાટલે બેસી નાય, પાટલો ગયો ખસી ને દીકરી પડી હસી. આજ હું બહુ ખુશ છું, બહુ ખુશ છું, બહુ જ ખુશ છું. મિત્રો, તમને જો આ વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.